અને હવે વાત કરીશું ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર વિશે. અમરેલીના એક ખેડૂતને 1 રૂપિયાની નોટિસ પીજીવીસીએલ દ્વારા ફટકારવામાં આવી હતી અને આ ખેડૂત 1 રૂપિયાને લઈને ત્યાં આપવા માટે પણ પહોંચ્યા હતા. ત્યારે હવે તેને લઈને પગલાં ભરવામાં આવ્યા છે. અમરેલીના ખેડૂતને 1 રૂપિયાનો દંડ ફટકારનાર અધિકારીની બદલી કરી દેવામાં આવી છે. જે અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવી એ અધિકારીની બદલી કરી દેવામાં આવી. વડિયા લોક અદાલતમાં 1 રૂપિયો ભરવા માટે અધિકારી દ્વારા ખેડૂતને નોટિસ પાઠવવામાં આવી હતી.
કોર્ટમાંથી અમારે નોટિસ આવી છે, 1 રૂપિયો તમારો બાકી છે. તો 1 રૂપિયા હાટું થઈને અમારે 30 કિલોમીટર ધક્કો થયો. વાડીએ મજૂર કામ કરતા હતા તો એ મૂકીને અમે આવ્યા છે અને અહીંયા આવ્યા તો એ રૂપિયો લેવાની ના પાડે છે કે અમારી ભૂલ થઈ ગઈ. પછી અમે જજ પાસે ગયા તો જજ સાહેબને વાત કરી કે આ રૂપિયો લેતા નથી, અમે 3 કલાક ત્યાં આંટા મારીએ છીએ તો એ રૂપિયો લેવાની ના પાડે છે, તો નોટિસ મોકલી શું કરવા, રૂપિયો નહોતો લેવો. એટલે જજ સાહેબે અને પીજીવીસીએલ વાળા સાહેબોએ બે કે અમારી ભૂલ થઈ ગઈ છે એટલે હવે આવું નહીં કરીએ.
તો વધુ વિગતો મેળવીશું સંવાદદાતા ફારૂક કાદરી પાસેથી. ફારૂક, જે ખેડૂતને 1 રૂપિયાની નોટિસ ફટકારવામાં આવી, પીજીવીસીએલના અધિકારીની બદલી કરી દેવામાં આવી, શું વધુ વિગતો?
રાધા, જણાવી દઉં કે થોડા દિવસ પહેલા જ અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના નાના કુકાવા ગામના હરેશ સોરઠિયા નામના ખેડૂતને 1 રૂપિયો દંડ ભરવાની લોક અદાલતની નોટિસ મળી હતી. પીજીવીસીએલ દ્વારા ગંભીર બેદરકારી રાખી અને 6-7 વર્ષ જૂના જે લેણા બાકી હતા તેનો 1 રૂપિયો બાકી અન્વયે નોટિસ પાઠવતા ખેડૂત પણ છે ત્યાં દંડ ભરવા પહોંચ્યો હતો, પરંતુ 1 રૂપિયા જેવો મામૂલી દંડ હોય જેને લઈને Gujarat First દ્વારા સમગ્ર અહેવાલ આખો પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેને લઈને પીજીવીસીએલ તંત્ર હવે હરકતમાં આવ્યું છે. અને જે નાની કુકાવાવના જે પીજીવીસીએલના અધિકારી છે કૃષ્ણા દવે, જે ડેપ્યુટી ઇજનેર બદલી હાલ રાજુલા ખાતે કરી દેવા આવી હોવાનું પીજીવીસીએલના સૂત્રોમાંથી માહિતી મળી રહી છે. ત્યારે પીજીવીસીએલના તંત્ર બીજે પાસે જે કરોડ રૂપિયા બાકી હોય ત્યાં કોઈ કશી કાર્યવાહી નથી કરતું, પરંતુ ખેડૂત પાસે 1 રૂપિયા જેવી મામૂલી રકમમાં તેને કોર્ટની દંડની નોટિસ ફટકારી હતી, જેને લઈને લોક અદાલતમાંથી હાજર થયો હતો. તેને લઈને હવે પગલા અત્યારે ભરાયા છે. પીજીવીસીએલ તંત્રના ડેપ્યુટી ઇજનેર કૃષ્ણા દવેની બદલી રાજુલા ખાતે કરી હોવાની માહિતી મળી રહી છે.
જી ફારૂક, આભાર તમામ વિગતો બદલ.